નમસ્કાર દર્શક મિત્રો, હું છું આબિદ હુસૈન. વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમે નહીં સુધરીએ, સુધરે એ બીજા. જી હા દર્શક મિત્રો, ડભોઈ નગરપાલિકા દ્વારા ડભોઈને દર્ભાવતી બનાવવાના પૂરતા પ્રયત્નો ધારાસભ્ય શૈલેષ મહેતાની માર્ગદર્શન હેઠળ થઈ રહ્યા છે. ડભોઈમાં તાજેતરમાં જ સરકારી દિવાલો તથા અન્ય કમ્પાઉન્ડ વોલને રંગબેરંગી આકૃતિઓ, પ્રકૃતિ તેમજ સુશોભિત કરવાના ચિત્રો દ્વારા ખૂબ મોટો ખર્ચો કરી ડભોઈને સુશોભિત કરવાના પ્રયાસો થઈ રહ્યા છે, જે ખૂબ આવકારવા લાયક છે. અને બીજી તરફ ઠેક ઠેકાણે મૂકેલી સૂકા અને ભીના કચરાની કચરાપેટી કે જે પ્લાસ્ટિકની હતી, જેથી તે સ્ટેન્ડમાંથી નીકળી જતી હતી, તેથી ડભોઈ નગરપાલિકા દ્વારા તેને બદલીને લોખંડના પતરાની કચરાપેટી મૂકવામાં આવેલ છે, જે ખૂબ સરસ છે. તેમાંની એક પેટી ઐતિહાસિક મંદિર મા ગઢભવાની માતાજીની બાજુમાં પણ મૂકેલ છે, જે કચરાપેટીને જોઈને એમ લાગે છે કે પાછલા કેટલાય દિવસોથી આ કચરો ડોર ટુ ડોર કલેક્શન વાનના ચાલક દ્વારા ભરાયેલ નથી, જેને કોન્ટ્રાક્ટરની નિષ્કાળજી કહો કે પછી અપૂરતું સુપરવિઝન કહો તે સમજાતું નથી. પવિત્ર સ્થળ અને ધાર્મિક સ્થળની આસપાસ પૂરતી સ્વચ્છતા, ચોખ્ખાઈ વગેરે માટે ધારાસભ્ય શૈલેષ મહેતા વારંવાર સૂચનો આપતા હોય છે, છતાં પણ તેમના સૂચનોનું ચોખ્ખું હનન થઈ રહ્યું છે તેમ લાગે છે. અને એક તરફ સ્વચ્છ સર્વેક્ષણની મોટી મોટી વાતો થઈ રહી છે અને આ બાજુ આ મોટી મોટી વાતોના ધજાગરા ઉડી રહ્યા છે. હવે જોવું એ રહ્યું કે ડભોઈ નગરપાલિકા તંત્ર આ બેદરકારી માટે જવાબદાર વ્યક્તિ પર કોઈ એક્શન લેશે કે પછી જૈસે થેની સ્થિતિ રહેશે. Bureau report, Abid Hussain, Dabhoi.